નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રના થાણેમાં એક લોકલ ટ્રેનમાં એક મોટો અકસ્માત થયો છે. મુંબઈના હૃદયની ત્યારે ધડકન કહેવાતી લોકલ ટ્રેનમાંથી પડી જવાથી 8 મુસાફરોના મોત થયા છે. એકની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. આ અકસ્માત આજે સવારે 9 વાગ્યાના દિવાયન મુંબ્રા સ્ટેશનમાં વચ્ચે થયો હતો. વધુ વાત કરીએ, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ટ્રેનમાં વધારે મુસાફરો ભરેલા હતા, તેથી આ અકસ્માત થયો હતો. ટ્રેન જામ થઈ ગઈ હતી અને ટ્રેનમાં પગ મૂકવાની જગ્યા નહોતી. મુસાફરો દરવાજા પર લટકીને મુસાફરી કરી રહ્યા હતા, તો આ દરમિયાન આ અકસ્માત થયો હતો. હાલમાં રેલવે પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અકસ્માતની માહિતી આપતા જ મધ્ય રેલવેએ જણાવ્યું હતું કે થાણેના મુંબ્રા રેલવે સ્ટેશન પર ત્યારે મિત્રો સીએમટી ત્યારે તરફથી જઈ રહેલા કેટલાક લોકો ટ્રેનમાંથી પડી ગયા હતા અને અકસ્માતનું કારણ ટ્રેનમાં વધુ પડતી ભીડ હોવાનું માનવામાં આવે છે. વધુ જણાવી દઈએ કે રેલવે પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. મધ્ય રેલવેનું કહેવું છે કે અકસ્માતની તપાસ શરૂ થઈ ગઈ છે અને આ ઘટનાની સ્થાનિક સેવાઓ પણ પ્રભાવિત થઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.